એ નાઈ નાઈ ને હું એ થાચો ડોશી, નાઈ નાઈ ને હું એ થાચો, મારું નાયેલું મજરે નાયું રે ઓ ડોશી, તારી મન માયા લાગી. હવે હું કોને હવે વાત કરું, કોને હવે વાત કરું? હા, છોકરું એવું થઈ ગયું છે, મેલન મેલન લુગડા પહેરું છું નાહીને, પણ હવે મારે વસ્તીને શું, હવે મારે એને કે સમજાવું, ધોવા વાળું કોઈ નહીં હવે. તારો લાલ કો વારો ફરે ડોશી, તારો લાલ કો વારો ફરે, હવે તું પાછી આય રે ઓ ડોશી, તારી મન માયા લાગી.
ઓ ફૂમતા કા,
હે બાપુજી,
જો હેડ્યા,
વાકા નાવા જાવ છો પેલે બોરે?
આવો આવો લ્યા, પછી જો નાવા આવો.
શું છે?
તો કીધું ચો હેડ્યા ખરા બપોરે નાવા ગાતા ગાતા.
એ તો નાવા જાવ છો પેલા બોરે.
એ બોર કાનો છે તમને ખબર છે?
હવે એ તો નાવામાં તો શું વાંધો છે?
ના ના, ધણી નામ નહીં ઓળખું, તમે ઓળખી લે પેલા.
કાનો છે?
રકીડાનો છે,
રકીડાનો છે?
રકીડાનો બોર છે ને, કુંડી એમ કુવેશ નાખી છે ને તો ખણે એમ તૂટી જાઓ.
હે,
તાણી
હવે તમે મારે તો નાવું ભાઈ,
એ વાત સાચી છે. હું તમે નવરાવું, તમે શું કેમ ચિંતા કરો છો?
તમારે ઘેર લઈ જવાના છો?
હા, કેર નહીં હમણાં લ્યા.
હે
આ મારા છે દોઢું બોલે છે. હવે ઓયા ને તાણ હવે આ વાઘુજી પોણ જ કરે છે. વાઘુડાને બેન બરોબર ના લડવરાવું છો, એને ઝઘડા ફીટ કરી નાખું તાણ. હવે હવે આ ડોહો કોઈ ઓછા છે કેવું દોઢું બોલે કે તમારા ઘેર નવરાવજો. હવે ઘેર નવરાવશું કે વગડે નવરાવશું તમને પછી ખબર પડશે, નાયા પછી. સારું તાણ વાભળ્યો,
હા,
અહીંયા બોરે છો નાવાની જરૂર છે, આ પાણી જાય.
ઉવે તમારું ચાલુ છે?
અરે બોરે આપણો ના ખેતરે આપણું છે, નાવો તમે તાર આખો દાડો માં ખંગોળી ખો.
ખો કોણ તમારના?
અરે કોનતા માના તમે તાર નાવો, કોઈ કે તો મન કેજો.
હે,
બેહો તમે તાર જો હડો.
અને માય બેવાનું
અરે મોય તમે તાર ઢાળિયા માડા હોઈ જાહો ને તો વળી ઘણી મજા આવશે.
એવું છે?
તાણે કુંડી એમ તો તમે કાયમિક નાયા છો, પણ આ ઢાળિયાની માટીમાં કોઈ દાડો નાહેલા છો?
અરે દેશી કેવડાય બધું.
આ દેશી હેડો હેડો કરો કંકુના
એ મારે અને હવે નહીં કેવું, હેડો.
સૂટ છે તમારે જેટલું જો ધોત્યું વેટાય. હા, આ ડોહાના ઝઘડા ફીટ. અને હવે મારે હવે ઉભું રહ્યા જેવું નહીં, હવે બાજી બગડે એવી છે, હેડી જ નીકળું.
વાઘુજી પાઈ રહ્યા કે નહીં?
હા, ના ના, હજુ તો સો હાથ ચારા બાકી છે.
તેમ કઈ નહીં વાળ્યું છે, નહીં પાઈ રહ્યા?
આ રકીડો યાર હવારાનો કુંડીઓ ભરવા વાળ વાળ કરે, મારે તો કઈ નો વાડ્યું મેં તો.
કેમ રેલ પડી?
જો આ હવારે બે વખત એને વાડ્યું, કુંડી ભરવા જ વાળા મને લાગે ને અત્યારે પાણી ઓછું થઈ ગયું.
અત્યારે તો બંધ, પોણે કુંડી ભરવા નહીં વાળી હોય.
તાણે
આ પીણી ફૂમતાળજી આડા પડી નાવે જ મોય.
ચોકણ
હા, એ તો ડેટકાની ગોળ ફૂલીને ઢાળિયા વચ્ચો વચ્ચે ડુમચીઓ મારી રહ્યા છે.
હવે પોણી કઈ નું ઓછું થયું? હું તો કીધું આ રકીડા કુંડીઓ ભરવા વાળેલું છે.
ના ના, એ ઢાળિયા વચ્ચે પડી રહ્યા, જોતા હો તમે.
તમે આમ નક્કી દુઈ ના તો તો આજ ફૂમતાડજીની વાત તાણી.
નક્કી નક્કી
ઓહો,
દોડો ન કે ચોક ઢાળીઓ ફાડી રહી. હા, હવે દારૂ દેતવા ભેળો થયો છે. અને ડોહો માં છે દોઢું બોલતો હતો, મને કે ઘેર નાવા લઈ જાઓ, પણ ઘેર લઈ જાઓ છો ચોક મને ચો લઈ જાઓ, હમણાં આજ ખબર પડશે. હવે આપણે ઉભું રહેવું જેવું નહીં, હવે ઘર ભેળું જ થવું છે.
કેવો નજારો છે અરે, મારો બટો ઢાળિયામાં પડ્યો છું તો એવું લાગે છે જોને કરે સમુદ્રમાં પડ્યો હોય ને એવું મને તો અહેસાસ થાય છે. હવે મારે એક મિનિટ ધોળાવવું પડશે. અમે લુગડા ધોવા વાળું તો કોઈ છે નહીં, ડોશી તો જતી રહી. એટલે આ હાબુ હવે ડાયરેક્ટ ઘસી નાખું, નાવાનું થઈ જાય અને બે કામ થાય. એ બાળો કરીને નવરાવતી ડોશી, બાળો હાબુ કે મેલીને નવરાવતી તીરે, ડોશી તારી યાદ આવે હો હો, ડોશી તારી યાદ. જય માં. હું તો પ્રોગ્રામમાં ગાતો હોય એવું લાગે. એ દૂધે તે ભરી તલાવડીને ફૂમતે બોધી પાડ રે, મકોડે તોડી નાખી. ઓ અલ્યા હેજો એ કોંતા માં એ હેજો.
આ શરમ આવે છે મારે, બે કલાક થી ચારો ભરાતો નહીં. હા, ઢાળિયામ ઢાળિયામ પડવું પર તને. હવે ઓમ ને ઓમ ઢાળિયો હરખો કરવા મારે પડશું હવે કોઈ દાડો?
હે વાઘોજે, ના ના ના, માં માં ના.
હા, કને કીધું તને આવવાનું? હા, આ નેક ને બે કાકો ઢાળિયો રમણ ભમણ કર્યો, શરમ આવે થોડી? પડ્યા પેલા ઢાળિયામાં આવીને પેલા ડેટકાન ફોડ.
અલ્યા, ના, વાઘુજી.
ઓમ ને ઓમ ઘડીને ઠીક ચારા ઉજી લઈ દઉં. અરે ડોહા,
ના, લા વાઘુજી સોલાય છે.
શું
મારા બૈરા સોલાઈ ગયો.
તો આટલા હવા દેવું કરો પડોસણ હોય. નેકડો બહાર નેકડો, આ નેક મારો ઢાળિયો આખો રમણ ભમણ કરાયો.
બસ,
ઓહો તારી, હજુ તો પાછા બહાર ઢાળિયામાંથી બહાર નીકળો પેલા. ના કાકો ઢાળિયો હોવા જોઈએ બંધાયો. આ તમે નાવાનું કેને કીધું?
મને ભાડ મળી હતી.
ભાડ એટલે આ તો કોઈ પેલો દારૂ બીજો આ તો ભાડ મળી હતી.
બસ,
આ આ ઢાળિયો કેટલો રમણ ભમણ કર્યો.
ચૂપ.
એટલે આ ગરમી, ઓહો તારી,
ભાગડીને જ મન રાખો.
આ કશું મોન ને મારું મોન રાખ્યું છે. આ ઢાળી ખબર નહીં પડતી. હા, ડોળા કેને કાઢો તમે? હે, હજુ ડોળા કાઢી પાક.
બસ
શું હે?
ભાઈ, ભૂમતા વાઘુજીને વાસોમાં મેં તારો કાળ જોયો છે, એટલે હવે તારે હાથે એને હાથે મરી ના જવું હોય તો કોક હવે આઈડિયા કર. હવે
એ શું છે? હા, શું છે?
મને જવા દો,
દવા એમણમ નહીં દે, પેલા લુગડા હજુ જ લઈ રહ્યો એમણમ. જો આવા ને આવા ગોમમાં એટલે ખબર પડે કોકને.
મને જવા દો વાઘુજી.
શું થયું? લ્યા તારી, ડોહો મારશે, ઉંમર લાયક છે નોના ઠંડી ચડી લાગે, હોવાથી નાહી જવું પડશે ને મરી જાય તો મારા માથે આવશે.
આ મારું પાંચસો પાટણ. હા.